વિભાગના સુપ્રિન્ટેન્ડન્ટ દ્વારા પોલીસમાં ઇકોનોમિક ઓફેન્સ સેલમાં એક ફરિયાદ આપવામાં આવી જેની તપાસ કરતા આવું જાણવા મળેલ કે કેટલાક આરોપીઓએ બોગસ ખોટી પેઢીઓ બનાવેલ છે અને તે પેઢીના ધંધાના સરનામા ઉપર તપાસ કરવામાં આવેલ ત્યાં કોઈ પણ પેઢી ચલાવનાર કે કોઈ વેપારી મળી આવેલ નથી અથવા ધંધાના સરનામા ઉપર કોઈ પેઢી ચાલુ હોવાનું જણાઈ આવેલ નથી આ બાબતેની ફરિયાદની ફર્દર જ્યારે તપાસ કરવામાં આવી તો જાણવા મળેલ કે પેઢીઓ ખોલવાના માટે ખોટા ભાડા કરાર તથા ખોટા લાઇટ બિલો તેમજ ખોટા આધાર કાર્ડના ઉપયોગ કરવામાં આવેલ છે અને એવી રીતે પઢીઓનું પેઢીઓનું રજિસ્ટ્રેશન કરાવવામાં આવેલ છે કુલ આઠ પેઢીઓ બાબતે ગુના દાખલ કરવામાં આવેલ જેમાં કુલ બસ્સો કરોડ રૂપિયાના બિલો બનાવેલ હોવાની હકીકત ધ્યાને આવેલ અને ત્રીસ કરોડ રૂપિયાની આઈટીસી મેળવવામાં આવેલ છે આ ગુનામાં સંડાવેલ આરોપી મહંમદ રઝા વઝીર અલી ગભરાણી ઉંમર વર્ષ એકતાલીસ આ ધંધો એકાઉન્ટનો અને રહેવાસી અલ મહેંદી પાર્ક વઝીર શેરી ભાવનગરનો છે ગઈકાલે એની ધરપકડ કરવામાં આવેલ છે એની પાસેથી લેપટોપ મોબાઈલ બે રાઉટર અને ચાર અલગ અલગ પેઢીઓના રબર સ્ટેન્ડ પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલ છે બાકી આમાં કેટલા કોણ કોણ સામેલ છે ને એના માસ્ટર માઇન્ડ કોણ છે આ બાબતની તપાસ હાલમાં ચાલી રહેલ છે પકડાયેલ જે આરોપી છે મોહમ્મદ રઝા વઝીર અલી ગભરાણી એની પૂછપરછ દરમિયાન કુલ પિસ્તાલીસ પેઢીઓના બિલિંગ કરેલ હોવાનું અને લગભગ પાંચસો કરોડના બિલો બનાવેલ હોવાની હકીકત અત્યાર સુધી ધ્યાને આવેલ છે એની વિગતવાર તપાસ કરવામાં આવશે અને રાષ્ટ્રીય અર્થતંત્રને એવી રીતે જોખમરૂપ આ પ્રવૃત્તિ ધાને આવતા એની ઊંડી તપાસ હાલમાં ચાલી રહી છે